બોલો મેલડી માની જય.
બસ ભાઈ બસ હવે.
ઘણા ઘણી થઈ ગઈ,
લાગે ફૂલડા
આટલો ભર.
આવા દો, આવા પરથી ભાઈ પડો.
હમ
નાખો બાયો, નાખો બધી જેટલી બાયો નાખો.
ભર.
નાખો નાખો નાખો, બધે નાખો.
બોલો મેલડી માની
બોલો મેલડી માની
જય.
આજે ઉલ્હાસનગરમાં વિઠ્ઠલવાડી માતાજીના મેલડીમાના મંદિરે અરુણાબેન બારોટ આવેલા છે. લોક કલાકાર, ભજન ભાવ ગાવી છે, આપણી સમાજના દીકરી તરીકે માને છે, તો આપણો ઘણો આભાર છે અને એને માન સન્માન આપો એવી આપણે આશા રાખા છે.
બોલો ચાર બેલાની દેવીની જય.
જય માતાજી. હું સિંગર Aruna Barot અને આજે વિઠ્ઠલવાડી ઉલ્લાસનગરની અંદર માં ચાર બેલાની મેલડીમાનું મંદિર હોય તો દરેક મારા વેડુ સમાજના ભાઈઓ મને ખૂબ મારું સ્વાગત કરે છે, ખૂબ અભિનંદન છે. એવા મારા ધનજીભાઈ છે અને દરેક મારા વેડુ સમાજના ભાઈઓ મારું સ્વાગત કર્યું બદલ ખૂબ ખૂબ આભારી છું એમનું. ધન્યવાદ, જય હો. અને માં મેલડી માને યાદ કરીને બે લાઈન ગાવી છે, પણ કેવી કે આ કે મને મેલડી ના મળી હોય તો મારું શું થાત, મેલડી ના મળી હોય તો અમારું શું થાત, રુદિયાની વાત અમે કોને જઈને કોત, અંતરની વાત અમે કોને જઈને કોત.
જ્યો, જ્યો.
બોલ મેલડી માં.
માતની જય.
વાહ મેલડી વાહ.
જય.
બોલો.